જય માતાજી મિત્રો, આજે અમે સોંગનું બીજું શૂટિંગ કરવા ડીસા આવી ગયા છે. તમે બને એટલો સપોર્ટ કરજો અને બેનને લાઈક કરજો, ફોલો કરજો.
તો મિત્રો, ગીતાબેનને આપણે સોંગ ગવડાવવા માટે લઈ જઈએ.
જય માતાજી મિત્રો, અમે ડીસા શૂટિંગ કરવા આવી ગયા છે અને મંગલભાઈના સ્ટુડિયોમાં આવી ગયા છે. એમને અમને બહુ સપોર્ટ કર્યો છે, એમનો અમે દિલથી આભાર માનીએ છીએ. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો અને બેનને સપોર્ટ કરજો. મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં એમનું જોરદાર સોંગ આવશે, બને એટલું શેર કરજો અને આ ભાઈને પણ સપોર્ટ કરજો. જય માતાજી.
ઓગે સાવન બીજે ઓગે ભાદરવો.
ગા.
અમર કુવામાં ઉતારી ગોરી ઉપર નતો વાઢવો. અમર દાડે બીજે આય અંધારું લાગે. એ હજાર બે મહાકાળી કરતી હારે એના પડી રે પેપર ફેલ જોય મારે.
હવે સેટિંગ થાય.
બે હજાર બે માં કોલેજ કરતી તી હારે એના પડી રે પેપર ફેલ જોય મારે.
આવું ના કરાય માર ભાઈ.
નસઈ પાણીને પેપર પૂરું આલ્યું તું અમારી તને પેપર ફેલ જોય મારે.
બીજું કા?
એ પછી મજાથી ગોલતા નથી મારી જોવી બજારમાં પેપર ફેલ જોય મારે.
બેન, આપણે સ્ટુડિયોમાં રેકોર્ડિંગ થઈ ગયું છે અને હવે ચાલો ઘરે આપણે.
આપણે શું ખાવાનું છે ખબર છે?
ચલો, બેનને નાસ્તો કરવા છે, બેનને નાસ્તો કરવા લઈ જઈએ.
ચાલો નીકળો.
જય માતાજી.
પકોડી ખાવી છે.
સારું ભાઈ.
ના, પકોડી ખાવી છે.
મિત્રો, બેનને ભૂખ લાગી છે એટલે બેનને જમવા લઈને આવ્યા છે. તમે વિડીયો સપોર્ટ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને બેનને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. અને ટૂંક જ સમયમાં સોંગ આવશે એટલે સપોર્ટ કરજો. જય માતાજી.